ઋતિકા શું કરે? તો તો વિડીયો ઉતારે, બ્લોગ બને, બ્લોગ ન બ્લોગ બનાવવું એમ.
વિડીયો મને બ્લોગ બનાવ. હર હર મહાદેવ, કેમ છો?
જો કેમ, જો ઋતિકા પણ બને.
આપણે સ્વાગત બ્લોગ બનાવું.
જો જો આ ઋતિકા બનાવવા મળી હે.
શું કરો? શું કરો?
જો ને ઊભો છો. જો અમારા ઋતિકા બેન પણ બતાવે.
અહીંયા અમે વરસાદમાં આવી ગયા છે.
જો જો આમ બનાવે છે.
એમ બનાવવું છે. મારા પપ્પાએ મારા પપ્પાએ બનાવે છે.
હું તો ભાઈ ઋતિકાનો બ્લોગ બનાવું.
તો હું મારા હું મારા ફોનનો બનાવું, એ એના ફોનનો.
ઋતિકા બેન એકલા એકલા બનાવે. જો એના ફોનનો બને. વરસાદ કોક કોક ચાલુ છે. હા ઋતિકા,
વધારે આવે તો સારું.
વધારે આવે તો બેન સારું. જો આમ આમ કેટલો બધો વરસાદ છે. જુઓ
બહુ વધારે વરસાદ થઈ ગયો.
જો આવું કાંઈક બોલો. જો એમ છે. મારા ઋતિકા બેનને પણ બ્લોગ બનાવવાનું કામકાજ તો ચાલુ છે.
તો ચાલુ હોય છે.
હે કાંઈ નહીં, જો ઊભો જવું.
શું કરો? એ બ્લોગ બનાવશે ને એ બ્લોગ બનાવવું છે.
આવેલા છે મારા મમ્મી પપ્પા આવેલા છે, એટલે એના પછી બુકિંગ છે એટલે વહેલા વૈયા જશે.
મારા બ્લોગ બનાવે છે.
અને અંદાજે એક સાતક વાગ્યાની ગાડી છે.
આવું કંઈક મારા પપ્પા બોલે છે આગળ એને હલાવા ગઈ હતી, તમને ખબર છે.
જો આ ટાંકો, આ ટાંકો છે અમારે નવી દેવલી છે.
આ મારા પપ્પા કંઈક દેખાડે છે ટાકો
ટાંકો અમારા બાજુમાં છે. એવું છે. જો આ વરસાદ ચાલુ, આ ઉટિયલની સોલર પ્લેટ નાખેલી છે.
એવું કંઈક નાખેલું છે.
હા
મારા પપ્પાને એવું કંઈક કામ છે. બ્લોગ થશે હું બ્લોગ બનાવું છું. આપણે બ્લોગ
જો ઋતિકા પણ બનાવે છે. ઋતિકા તો અમથે અમથી અને આ ઓલો આપ્યો છે એટલે જો એ બનાવ્યા રાખે છે. તો એમ છે.
બનાવું છું,
ઋતિકા તો ઘણા વિડીયામાં છે, તમે જોઈએ છે ઋતિકાને. આ રીતે આમ કંઈક બનાવે છે. હું બનાવે રીતે
બનાવશું બ્લોગ.
અમારે કાલ તો જોયું નહીં તમે. કાલે મેં થોડુંક કામ હતું તો આજે ગયા હતા, એટલે ઋતિકા બેન ચલ્લુ ગાડીએ પણ વ્લોગ બનાવેલા છે. ઋતિકા વિડીયો સારા બનાવે. ઋતિકાને જો એવું બધું આવડે છે.
હર મહાદેવ, કેમ છો? આપણે બ્લોગમાં સ્વાગત છે.
હર હર મહાદેવ એમ કે કેમ ઋતિકા બેનને.
મારા પપ્પાએ બેઠા બેઠા બ્લોગ બનાવે છે, હું પણ બ્લોગ બનાવું છું. જોવો, એ કંઈક એવું કાંઈ એવું કંઈક એનું કામ છે. અમારે અહીંયા એવું કંઈક કામ છે બ્લોગ ઉતારવાનું. એટલે આપણે ઊભા થઈને વરસાદ આવે.
મારા પપ્પાએ બ્લોગ બનાવવા માંડ્યા છે. હા, હેડો તો આપણે શું કરો?
હા, એની જો વીડિયો બનાવું.
ઠીક, બ્લોગ બનાવે એમ કે?
હા, બ્લોગ બનાવો, વ્લોગ બનાવો, હાલો.
હા, એમ કે છે મારા પપ્પા કઈ એમ કહેતા હતા.
તો હું શું કરો આરતી અક્ષરા?
આ માને ગેમ કર દઉં, માને ગેમ કર દઉં.
હે માં કાંઈક બોલો તમે અમારા, માં કાંઈક બોલો અમારા વિડીયોમાં.
એ તો વહી જ જાહે. ગેમ ડાઉનલોડ કરી
કોણ ડાઉનલોડ કરે
અક્ષરા દે.
છે? હા, આરતીબેન ને જોવા યાર,
કેમ છો બધા મજામાં? અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટીવી જોઉં છો?
બાય બાય.
આરતીબેન ને તો ટીવી જોવાનું હોય, બીજું કાંઈ નહીં. એના ફોન બોન કાંઈ ઘુમાડવાનું નહીં, કાંઈ કરતા કાંઈ નહીં, ખાલી ટીવી હોય બસ, એ ખાલી ટીવી જોયા રાખે. જે અમારી મમ્મી અમારે શું છે, ઋતિકા બેન પણ એને પણ ઘણું આવડે છે. આ વરસાદ છે તો પણ એની રીતે મહેનત કર્યા રાખે. વરસાદ આવે તો પણ એની રીતે એ કર્યા રાખે. જો આ રીતે આમ કંઈક કરે, પછી હું એડિટિંગ કરી નાખું. હે બધું આખી ખુરશી પર ઋતિકા બેન પણ આ રીતે આમ કરે, પછી હું હેલો ને તે એડિટિંગ કરી નાખું બધા. એ એની રીતે બનાવ્યા રાખે. એને ફોન આપેલો છે કે નહીં આપેલો, એટલે આવું ન થાય તો ટેમ્પો હું ઘરે હોઉં કે નહીં. આમ આપણે કામે કાજે જઈએ એટલે લેતા જઈએ ફોન. વરસાદ પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, બોલો એવું છે આમ. આજ પાછું તો આજ થોડુંક કામ છે એટલે પાછું આજ નીકળી જવાનું છે, એવું છે. અમારે જો ઋતિકા બેનને શું છે કાંઈ હું તો એ આજે રજા છે એટલે જુઓ
શું કરો?
જો આ રીતે આમ છે. ઋતિકા બેન પણ આવે છે. જુઓ ઋતિકા બેન શું કહેશો? બોલ આમાં બોલ, તારો વિડીયો મૂકી દે.
કઈ ના કહેતી બ્લોગ બનાવ. કેમ
બોલ આમાં શું કહેશો?
કઈ ના કહેતી? આ વિડીયો ઉતારું છે,
કાંઈ નથી કહેતી. હા, ઋતિકા બેન પણ વિડીયો ઉતારે, એ બનાવે છે.
વિડીયો બની છે, બ્લોગ બનાવો છે.
હાલો વ્લોગ બનાવે. જો આ કંઈક મારા કાકાના મકાન છે. આ જે ઓલા છે કે નહીં ઉજવણું હતું, તમે વિડીયો મૂકેલો છે, એ એનું ઘર છે. અમારા હિતેશ કાકાનું, અમારા દાદા છે કે નહીં ભીમજી દાદા, એનો પ્લોટ છે. ને આ પાછા અમારે એક દેવલી રહી છે, આ એનો. ને ઓલા પણ જે છે કે નહીં અમારા બાબુ દાદાનું, ઓલા પણ લખાદાનું, એવા કાંઈક અમારા બધા ભાઈઓના છે મકાન. જો આનથી માંડી ને ઠેઠ જો આ જજાવું બધી દેખાય કે નહીં, આ બધી એના મકાન છે.
એક આવું કંઈક લીમડો છે.
જો આ જે આ ઘર દેખાય તમને એ પણ એ લોકોનું છે, એવું છે.
એન્ડ હવે આપણે આપણા ઘરે જઈએ.
કોણ કહેતું છે આમાં? કોણ કહેતો હતો?
હા, મોહનભાઈ.
દમુને મેં કીધું કે દમુ કાલે તું લઈ જા, તો મને આ બધું શણગાર્યું હતું કે નહીં?
તો અમારે મૂંગી છે, આ મૂંગી મૂંગી છો કે નહીં? તો
લાવો ને આમ થોડીક
અમારા ભાઈ મૂંગી છે, હાવ બોલી એકતી નથી, ખાલી આમાં મણકાર જ કરે, બીજું કઈ બોલે કે આમ નથી.
એ તો ભૂલ કરી ને
અમારી મૂંગી છે હાવ.
પાછા આપણે ગંગા માસી આવ્યા હતા ઉનાળામાં, તો ઈ મેં બે સામે ગંગા માસી આવ્યા.
હું જો તમે પિયુષભાઈ ને રમાડવા મળ્યા. જો આ બધા વાતો કરે છે, પિયુષભાઈ ને રમાડવા મળ્યા. જો
એમ કર માં નાના, એમ ન કર.
જો જો
આને છે ને જરીક પલાળી દો.
અરે મોટો ખટારો લાવો ને તારે ગણપતિ આવે.
આ પદરા આવે ત્યારે બચારાને કરી ઊંધા માથે રાખી દે.
હું કોણ નથી લીધા?
ફૂલડા આ મેં મેં ઉતાર્યા.
જો આરતી આવ્યા. આ ગીલો છે દેવલી વાળો, અમારા ગામનો જ છે. જો આ ગીલો, જો ગીલો છે, આ દેવલીના છે. હા, અહીંયા એનું ઘર છે. જો હમું છે કે નહીં? ચાલુ થઈ ગયો. આવો વરસાદ છે અમારે તો, કેટલું અંધારું છે. તો આવો વરસાદ અંધારી ગયેલો છે અમારા ગામમાં. વરસાદ તો અંધારે છે હવે. બધા લોકો જાય છે સુરત. ઋતિકા, તને કેવું લાગે આ લોકો સુરત જાય તો ગમે છે?
કઈ નહીં લાગતું. નહીં, ન ગમતું.
આ શું ચશ્મા તમારા
કેમ નથી ગમતું તને?
નહીં.
રૂતા આ એમાં નાખી દે ને બટુ.
જો ઋતિકાબેન મીકવા જાય છે અમારા માને ને બાપુને.
લાય ફોન લઈ બેટા.
ખોલો.
જા ફોન લઈ આવી.
હવે એને જ મોકલું છોડીને.
હવે કાલ કે કે જાવી છે અમે મારા મમ્મીને મીકવા. જો આરતી બેન છે.
મારા બાપુને ને એને મેકવા જાય છે અત્યારે સુરતની ગાડીમાં.
તું શું કહેશો?
કઈ ન કહેતી, હું સામાન ઉપડીને જાઉં.
એ
ઘડીક
The silence alive, yet brimming with sound. In the arms of solitude.
હું તું લાવી ઋતિકા?
આ લીધું.
તે કે લીધો? હા, હે એ શું આવે ખાવાનું આવે કઈ?
હા.
એ કેવું છે ને ખાવાનું ગમે. તો અમારા મારા પપ્પાની જાય છે સુરત. ગાડી તો નથી આવી હજી, અમે આવી ગયા છીએ ગાડી લઈને. જો મમ્મીની જાય છે બધા.
બસ આવી જાય.
બસ આ રીતે અમારું વેળાવદર છે.
હે માં મેલડી.
અમારા આરતી બેને ખાવાનું કામ ચાલુ કર્યું.
વહી ગયો.
જો આ રીતે આમ છે. જો આ બધા ઊભા છે.
પંદરસો ની ફૂલ પડે.
જો આ ગાડી લઈને આવેલા હતા લોકોને મૂકવા.
હવે અમારી નાની મારી વહી જશે. અમને કાંઈ ગમતું ન, નાની માની
એ ન ગોઠે માને રોક્યા હતો તો
નહીં, નાની મસ્ત વહી ગયા.
હમ મૂંઝાઈ ગયું
તો
હે. જો આવું કાંક છે ભાઈ, અમારે ઋતિકા બેન મૂંઝાઈ જાય છે, મા ન હોય તો.
તો પછી
હા, બે દી બેન ના ગોઠે નહીં ફેમિલી, એવું છે બધું.
તો પછી ન ગોઠે, માની વહી જાય તો થોડું કાંઈ ગોઠે.
હમ.